હેલો મિત્રો, દેશી ગામડિયામાં તમારું સ્વાગત છે ભાઈ. બરાબર, આપણે એક વાર્તા લઈને આવ્યા હતા, પતિ પત્નીનો પ્રેમ તમને રોવડાવી દેશે. બરાબર, આપણે એની વાત કરીએ. હોસ્પિટલના પલંગ પર પડેલી મહિલાએ એના પતિને કહ્યું, આજે મારા હૃદયનું ઓપરેશન થવાનું છે, ખબર છે તમને? પતિએ કહ્યું, મને ખબર છે. પત્નીએ કહ્યું, આઈ લવ you જાન. પતિએ કહ્યું કે આઈ લવ you two જાન. પતિએ કહ્યું, હું તને બહુ પ્રેમ કરું છું, મારા જીવ તારી સાથે હું છું, કેમ ગભરાય છે? ઓપરેશન પછી પત્ની ભાનમાં આવી તો સામે એના મા બાપ ઊભા હતા ભાઈ. ખાલી ઓપરેશન પછી પત્ની ભાનમાં આવી તો સામે એના મા બાપ ઊભા હતા. પત્નીને લાગ્યું મારા પતિ જતા રહ્યા મને મૂકીને. પત્નીને લાગ્યું મારા પતિ મને મૂકીને જતા રહ્યા. તેમને મા બાપને પૂછ્યું, ક્યાં ગયા મારા પતિ? તેના પિતાએ કહ્યું, બેટા, એ હવે આ દુનિયામાં નથી રહ્યા. તેમને પોતાનો જીવ ગુમાવીને તારો જીવ બચાવ્યો. તેમણે તમને હૃદય આપ્યું. એના મા બાપે કીધું, તને છે ને ભાઈ, એની જ હૃદય આપ્યું. આ સાંભળી અને પત્ની આ સાંભળીને રડવા લાગી. પછી પત્ની આ સાંભળી અને રડવા લાગી. પછી તેના હૃદયમાંથી અચાનક અવાજ આવ્યો, કેમ રોવે છે તું પાગલ? હૃદયમાં હંમેશા હું જીવિત છું, તારા હૃદયમાં હું હંમેશા જીવિત છું. એટલે ભાઈ, પતિ પત્નીનો આ પ્રેમ છે, બરાબર. તો વિડીયો ભાઈ સારો લાગ્યો હોય તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર, અને સપોર્ટ કરતા રહેજો. એટલે સપોર્ટ તમે કરો મિત્રો, desi gamdiyo like share comment subscribe કરજો, શેર કરજો અને જેમ બને એમ સપોર્ટ કરજો ભાઈ. જય દ્વારકાધીશ. હાલો ફરીએ આગલા વિડીયોમાં.